વલસાડમાં ગણપતિની સ્થાપના માટે બનાવેલો શેડને તંત્રએ તોડી પાડ્યો. વલસાડમાં ગણપતિની સ્થાપના માટે ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલા પતરાના શેડને બે પક્ષોની લડાઈને લઈને તોડી પાડવાનો હુકમ થતાં આજ રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વલસાડના મામલતદારના હુકમથી પતરાનો શેડ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હતો. આ સમગ્ર મામલે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના પારનેરા ગામની નાની ધોળિયાવાડ ફળિયામાં આવેલા એક મંદિર નજીક ગણપતિની સ્થાપના માટે સિમેન્ટના પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ કોઈક કારણોસર ગામના બે પક્ષો વચ્ચે સ્થાપનાવાળી જગ્યાને લઈને વિવાદ સર્જાયો હતો, જેમાં એક પક્ષે ગણપતિની સ્થાપના કરવા માટે બનાવેલો શેડ દૂર કરવા માટે મામલતદાર સહિત સંબંધિત વિભાગોમાં અરજી કરી હતી, જેને લઈને જે તે સમયે સ્થળ તપાસ કર્યા બાદ ગણપતિની સ્થાપના માટે બનાવેલો શેડ તોડી પાડવા માટે મામલતદાર દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. જેમાં આ મામલો ગંભીર ના બને તે ધ્યાને રાખીને સ્થળ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને કામગીરી કરવામાં આવી હતી. જેમાં શરૂઆતમાં ગામના સરપંચ ભરતભાઈ પટેલે પતરા ઉતારવા માટેની કામગીરી કરવાની જાણ કરી હતી અને ત્યારબાદ શેડ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ કામગીરી બાદ ગ્રામજનોમાં દુઃખની લાગણી સાથે રોષ પણ ફેલાયેલો જોવા મળ્યો હતો.
લશ્કરી રોડ છે ભાઈ, લશ્કરી રોડ છે. આ કઈ વી ફૂટનો નહીં.
એના પતરા જોઈને આપણે એના પતરા.
ડિમોલેશન તો અત્યારે નથી કરવાનો, ખાલી શેડને ચેનલ બે એક જ ફળિયાના બે ગ્રુપ છે. સરકારી જગ્યા છે, સરકારી જગ્યામાં એ લોકો રાતોરાત બાંધકામ કર્યું. એક નાઇટમાં મેં એને ડેપ્યુટી સરપંચને બીજા બે સભ્ય આવ્યા ને કીધું કે ભાઈ, પાયો અત્યારે અટકાવો. પાયો નહીં અટકાવો. બીજી રાતે પાયો, એક રાતે ખોદી કાઢ્યો, બીજી રાતે પાયો ઊભો કરી નાખ્યો. પછી પાયો ઊભો કર્યો એટલે મેં પાછળ નોટિસ આપી, તો બી એ લોકો માયના નહીં મળે ને પાયાની ઉપર થોડુંક બાંધકામ કર્યું. પાછી તલાટી જોડે પાછો મારા એક બીજો માણસને મોકલેલો અને પાછી નોટિસ મોકલાવી. એ લોકો માયના નહીં મળે ને બાંધકામ કરી નાખ્યું રાતોરાત. અગાડી પતરાનો શેડ હતો જ, પણ આ લોકો બાંધકામ કર્યું એટલે એક જ ફળિયાના બે ગ્રુપ છે. એક ગ્રુપ કહે કે નહીં, એ નથી કરવાનું, એક ગ્રુપ કે તાત્કાલિક રાતોરાત બાંધકામ કરી નાખ્યું. અત્યારે હું ડિમોલેશન નથી કરતો, પણ અત્યારે અ, જીદના ખાતર એક પતરાને ચેનલ નીચે ઉતારતો છું. પછી બંને ગ્રુપને હામ હામો બનાવવા પર, બાજુ બાજુમાં બનાવવા પર તૈયાર છે. હવે એ લોકો સમજે તો તેમ, નહીં સમજે તો પછી જે સમજે તે વાપરે.
અત્યારે જે આ બન્યું છે.
હા.
શેડ તો એને દૂર કરવામાં આવશે ખરું? કારણ કે આની અંદર ઓર્ડર છે તો
ના, અત્યારે મેં બે બે બનાવવાનો છે. બેમાં જે પેલું એ લોકો તૈયાર થાય એ તો પછી એ લોકો એ લોકો રીતના નહીં તૈયાર થાય તો પછી કરે વાપરે.
તો આ શેડ દૂર કરવા માટે કઈ ઓર્ડર થયો છે?
ઓર્ડર થયો છે
શું શું ઓર્ડર છે એનો?
શેડ દૂર કરવાનો. સરકારી જગ્યા છે તે મામલતદાર, નાયબ મામલતદાર આવી ગયા અને અમારી પંચાયતમાં બધું દફતર ચેક કર્યું, ડૉક્ટર બક્ટર, પછી મામલતદાર ઓફિસમાં ચેક કર્યું, સરકારી જગ્યા છે, અમને પુરવાર કર્યું. પછી અમે તાલુકામાં આપ્યું, તાલુકાવાળા જિલ્લાને આપ્યું ને પછી આ બધો ઓર્ડર આવ્યો છે.
તો આ શેડ દૂર કરવામાં આવશે ખરો?
હવે તો જોઈએ, વિચારીએ છે, પણ બોડીમાં થરામાં બધું લીધેલું જ છે દૂર કરવાનો સરકારી જગ્યામાં છે, બોડીએ મંજૂરી આપેલી જ છે, પણ છતાં સમજી જાય બંને ગ્રુપ એક થઈ જાય ને તો બહુ સારું. આ ગણપતિ છે, ગણપતિ આપણા હિન્દુ ધર્મનું છે ને આ દૂર નહીં થાય તો દૂર કરવા નહીં પડે. ઓર્ડર તો આવે જ છે, પણ મારે મને આંખમાં આંસુ આવે દૂર કરવા પહેલાં. બે ઝઘડો છે બે ગ્રુપનો એટલા.